નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક એકાદશીનું વિશેષ મહત્વ હોય છે અને એકાદશીનું આ પર્વ ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિપૂર્વક પૂજા આરાધના કરવાથી દરેક પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, મોક્ષદા એકાદશીના નામ ઉપરથી એવું જાણવા મળે છે કે આ એકાદશી મોક્ષ આપનારી હોય છે. આ એકાદશીનું વ્રત કરવાથી સમસ્ત પ્રકારના પાપોથી મુક્તિ મળે છે. જે કોઈ મનુષ્ય આ વ્રતને કરે છે એના પૂર્વજોને પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ મોક્ષદા એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે અને આ મોક્ષદા એકાદશીના દિવસે જો તમે તમારા ઘરમાં આ પ્રકારના શાક બનાવતો તો માં અન્નપૂર્ણાની કૃપા સદાય તમારા ઘર પર બની રહેશે અને તમારા ઘરમાં અન્ન અને ધનના ભંડાર સદાય માટે ભરેલા રહેશે અને માતા લક્ષ્મીનો પણ સ્થાયી રૂપથી તમારા ઘરમાં વાસ થશે. તો મિત્રો, આજની વિડીયોમાં આગળ વધીએ તે પહેલા તમને વિનંતી છે કે આજની વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને લાઇક શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. અને જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારી પર બની રહે તો કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મા લક્ષ્મી તથા જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો. મિત્રો, મોક્ષદા એકાદશીના દિવસે વ્રત અને ઉપવાસ કરવાથી વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મોક્ષદા એકાદશી અને ગીતા જયંતિ એક જ દિવસે આવે છે. એવું કહેવાય છે કે મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી યજ્ઞ કરવા સમાન ફળ મળે છે. તેમજ જીવનમાં અહંકાર, અભિમાન વગેરેથી મુક્તિ આપનારી એકાદશી પણ માનવામાં આવે છે. વિક્રમ સંવત પ્રમાણે ગુજરાતી પંચાંગના વર્ષના દ્વિતીય માસ માગશરની સુદ અગિયારસને મોક્ષદા એકાદશી કહેવાય છે, જેનો મહિમા ભગવાન કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો છે તેવી પુરાણોમાં પણ કથા વાંચવા મળે છે. જેથી દરેકે આ વ્રત કરવું જોઈએ. આ જ દિવસે કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ કહ્યો હતો, માટે આ દિવસને ગીતા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ગીતાના બધા શ્લોક વાંચનાર અને સાંભળનારનો મોક્ષ નિશ્ચિત માનવામાં આવે છે, માટે આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવાય છે.
માર્ગશીર્ષ મહિનાના શુક્લ પક્ષની એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનું જ્ઞાન આપ્યું હતું અને આ દિવસે ગીતા જયંતિ પણ ઉજવવામાં આવે છે. ગીતામાં કહેવામાં આવ્યું છે કે મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને મોક્ષ મળે છે અને પિતૃઓને પણ મોક્ષ મળે છે. એકાદશી વ્રતનો વિશેષ મહિમા હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં વર્ણવવામાં આવ્યો છે અને કહેવાય છે કે આ વ્રત રાખવાથી વ્યક્તિને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. આ ઉપરાંત વ્યક્તિ મૃત્યુ પછી મોક્ષ પણ પ્રાપ્ત કરે છે. આ વ્રત રાખવાથી તમામ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. મોક્ષદા એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિએ આ દિવસે ગીતાનો પાઠ કરવો જોઈએ. તેનાથી શુભ ફળ મળે છે અને વ્યક્તિની બધી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. સનાતન ધર્મમાં મોક્ષદા એકાદશી વ્રતનું વિશેષ મહત્વ માનવામાં આવે છે અને આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. એવું કહેવાય છે કે તેનાથી વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ મળે છે, તેમજ જીવનમાં આવતી તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. મોક્ષદા એકાદશી વ્રતના નામ પ્રમાણે આ દિવસે વ્રત રાખવાથી અને પૂજા કરવાથી વ્યક્તિ માટે મોક્ષના દ્વાર ખુલી જાય છે અને વ્યક્તિને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. આ દિવસે સવારે સ્નાન કર્યા બાદ લોકો વ્રત અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે. ત્યારબાદ ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્રને પૂજા સ્થાન પર સ્થાપિત કરી પંચામૃતથી અભિષેક કરો. ભગવાન વિષ્ણુને ચંદન ચઢાવો, પીળા ફૂલ, વસ્ત્ર, અક્ષત, ધૂપ, દીવો, સોપારી, તુલસીના પાન વગેરે અર્પણ કરો. ભગવાન વિષ્ણુને ખીર, કેળા અને કેસર અર્પણ કરો. ધ્યાનમાં રાખો કે વ્રત કથા વિના કોઈપણ વ્રત અધૂરું માનવામાં આવે છે. એકાદશીના વ્રત દરમિયાન દિવસભર ભોજન અને ફળોનું સેવન કરવામાં આવતું નથી. આ પછી બીજા દિવસે સૂર્યને અર્ઘ્ય અર્પણ કર્યા પછી વ્રત તોડવામાં આવે છે. મિત્રો, ચાલો હવે આપણે જાણીએ કે એકાદશીના દિવસે કયા પ્રકારનું શાક આપણા ઘરમાં બનાવવું જોઈએ. કારણ કે મિત્રો, એકાદશીના દિવસે આ પ્રકારના શાક બનાવવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે.
મોક્ષદા એકાદશીનો દિવસ ખૂબ જ પાવન અને પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલો નાનામાં નાનો ઉપાય પણ તમારી દરેક પ્રકારની મનોકામના પૂરી કરી શકે છે. મિત્રો, મોક્ષદા એકાદશીના દિવસે જ્યારે તમે વ્રત રાખો તો સવારે જલ્દી ઉઠીને ઘરમાં યોગ્ય રીતે સાફસફાઈ કરીને સ્નાન કરી લેવું જોઈએ અને આ દિવસે તમારે ભગવાન વિષ્ણુનું પૂજન પીળા રંગની સામગ્રીથી જરૂર કરવું જોઈએ અને ભગવાન વિષ્ણુને સ્નાન કરાવીને પીળા રંગના વસ્ત્રો જરૂરથી અર્પણ કરવા જોઈએ. મિત્રો, જો તમે મોક્ષદા એકાદશીના દિવસે આ પ્રકારના શાક તમારા ઘરમાં બનાવો તો તમારા ઘરમાં ક્યારે પણ ગરીબી આવી નહીં શકે. મિત્રો, મોક્ષદા એકાદશીના દિવસે આ પ્રકારના શાકભાજી ખાવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. સાથે જ મિત્રો, આ શાક બનાવવાથી તમારા ઘરમાં ધનને લગતી જે કોઈ સમસ્યા હશે તેનાથી પણ છુટકારો મળશે અને તમને સુખ સમૃદ્ધિ પણ પ્રાપ્ત થશે. મોક્ષદા એકાદશીના દિવસે પાલકનું શાક બનાવવું સૌથી વધારે શુભ માનવામાં આવે છે, કારણ કે પાલકને સાત્વિક ખોરાક તરીકે ઓળખવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, તમે ગુવાર પણ આ દિવસે ખાઈ શકો છો. તેમજ આ દિવસે કોબી અને ફુલાવરનું શાક પણ તમે બનાવી શકો છો. આ પ્રકારના શાકભાજી એકાદશીના દિવસે ખાવા જોઈએ, તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને આ દિવસે આ પ્રકારના શાકભાજી ખાવાથી માં અન્નપૂર્ણા તમારાથી ખૂબ જ પ્રસન્ન રહે છે, કારણ કે આ પ્રકારના શાકભાજીને સાત્વિક ખોરાક તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ચાલો હવે આપણે મોક્ષદા એકાદશીની પૌરાણિક કથા સાંભળીએ. ઘણા સમય પહેલાની વાત છે કે ગોકુલ નામના શહેર પર વૈખાનસ નામના રાજાનું શાસન હતું. એવું માનવામાં આવે છે કે તે રાજાના રાજ્યમાં ચાર વેદ વિશે ખૂબ જ જાણકાર બ્રાહ્મણો રહેતા હતા. તે રાજા પોતાની પ્રજા પ્રત્યે ખૂબ જ દયાળુ હતો અને તેમની સાથે પુત્ર જેવો વ્યવહાર કરતો હતો. એકવાર રાત્રે રાજાને સ્વપ્ન આવ્યું, જેમાં રાજાએ જોયું કે તેના પિતા નરકમાં છે. આ જોઈને રાજાને ખૂબ જ આશ્ચર્ય થયું. સવાર પડતા જ રાજા પોતાના વિદ્વાન બ્રાહ્મણો પાસે ગયા અને તેમને તેમના સ્વપ્ન વિશે જણાવ્યું. રાજાએ બ્રાહ્મણોને કહ્યું કે તેણે તેના પિતાને નરકમાં પીડાતા જોયા અને તેમણે મને કહ્યું, હે પુત્ર, હું નરકમાં છું, મને અહીંથી મુક્ત કરો. જ્યારે મેં મારા પિતા પાસેથી આ સાંભળ્યું ત્યારથી હું ખૂબ જ પરેશાન છું.
મારું મન પણ વ્યગ્ર છે. એ સ્વપ્નથી મને આ રાજ્યમાં પુત્ર, સ્ત્રી, હાથી, ઘોડા, ધન વગેરે ક્યાંય સુખની અનુભૂતિ થતી નથી. કૃપા કરીને મને કહો કે મારે શું કરવું જોઈએ? રાજાએ બધાને કહ્યું, હે બ્રાહ્મણ દેવો, આ દુઃખને લીધે મારું આખું શરીર અંદરથી બળી રહ્યું છે. કૃપા કરીને મને કોઈ ઉપાય જણાવો, જેમ કે તપ, ઉપવાસ, દાન વગેરે, જેના દ્વારા મારા પિતાને મોક્ષ મળે. રાજાએ કહ્યું કે જે પુત્રો પોતાના માતા પિતાને બચાવી શકતા નથી તેમનું જીવન સાવ અર્થહીન છે. બ્રાહ્મણો એ રાજાને કહ્યું, હે આદરણીય, અહીં નજીકમાં પર્વત ઋષિનો આશ્રમ છે, જેઓ ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય જાણે છે. તે ચોક્કસપણે તમારી સમસ્યા હલ કરવામાં તમને મદદ કરશે. બ્રાહ્મણોના કહેવાથી રાજા તે ઋષિના આશ્રમમાં પહોંચ્યા. તે આશ્રમમાં અનેક ઋષિમુનિઓ તપસ્યા કરી રહ્યા હતા. પર્વત ઋષિ પણ એ જ જગ્યાએ બિરાજમાન હતા. રાજાએ પર્વત ઋષિ સમક્ષ પ્રણામ કર્યા. ઋષિએ રાજાને તેની સુખાકારી વિશે પૂછ્યું, જેના જવાબમાં રાજાએ કહ્યું કે તમારી કૃપાથી રાજ્યમાં બધું બરાબર ચાલી રહ્યું છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી હું મારા મનમાં બેચેની અનુભવી રહ્યો છું. રાજાના આ કહ્યા પછી પર્વત ઋષિએ આંખો બંધ કરી અને ભૂતકાળ વિશે વિચારવા લાગ્યા. થોડી વાર પછી પર્વત ઋષિ બોલ્યા, હે રાજા, તમારા પિતાને નરકમાંથી મુક્ત કરવા માટે તમારે માર્ગશીર્ષ એકાદશીનું વ્રત કરવું જોઈએ. આ એકાદશી વ્રતની અસરથી તમારા પિતાને ચોક્કસપણે નરકમાંથી મુક્તિ મળશે. પર્વત મુનિની સલાહ પર રાજા તેમના મહેલમાં આવ્યા અને તેમની સલાહ મુજબ તેમણે તેમના સમગ્ર પરિવાર સાથે મોક્ષદા એકાદશીનું વ્રત કર્યું અને તેમના તમામ પુણ્ય તેમના પિતાને અર્પણ કર્યા. આ મોક્ષદા એકાદશીનું વ્રત કરવાથી તેમના પિતાને મોક્ષ મળ્યો અને સ્વર્ગમાં જતા રહ્યા. તો આશા છે કે આજની વિડિયો તમને જરૂરથી પસંદ આવી હશે. આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.